Dwarkadhish everyone. So we are about to meet a food court and it's very delicious and its name is Jai Dwarkadhish. And you are about to see every single food and pieces of quality here.
જે અહીંની નેચરલ તમે કહી શકો ને તો નેચરલ અને ઘર જેવો સ્વાદ આવે છે. આવો સ્વાદ તમને બીજી કોઈ રેસ્ટોરન્ટમાં નહીં મળે.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશ રેસ્ટોરન્ટનો માલિક છું. મારું નામ જયેશ ગમારા છે. જય દ્વારકાધીશ રેસ્ટોરન્ટ આપણે આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપણી આ ગુજરાતી થાળી અનલિમિટેડ ફિક્સ એમ છૂટક મળે છે. આપણે બપોરની થાળીમાં જાણે પાંચ શાક હોય છે, એમાંથી સેવ ટમેટા અને દહીં તિખારી એ આપણા રેગ્યુલર શાક હોય છે. બાકીના ત્રણ શાક રોજ અલગ અલગ હોય છે. એમાં સાંજે આપણે ગુજરાતી થાળીમાં પાંચ છ શાક હોય છે, એમાંથી સેવ ટમેટા, દહીં તિખારી અને વઘારેલો રોટલો જે આપણા ફિક્સ હોય છે. બાકીના રોજના અલગ અલગ શાક થાય છે. આ તો તમે જોઈ શકો છો આજના આપણા જે શાક છે, જેમ કે આ રીંગણા બટેટા છે, તે આપણે રોજનું ફ્રેશ, અને આ જે વાલ મસાલા છે કઠોળમાં છે આપણું. જેમ કે આ સેવ ટમેટા છે, આપણું રેગ્યુલર છે. આ તમને બંને ટાઈમ મળશે, સેવ ટમેટા અને દહીં તિખારી, જે આપણી સ્પેશિયલ બે બે શાક આપણા સ્પેશિયલ છે. જેમ કે આ દહીં તિખારી છે, બંને ટાઈમની તાજું અને ફ્રેશ જ સબ્જી બનાવવામાં આવે છે. આપણે કોઈ જાતનું અંદર કલર કે કોઈ જાતનું મિક્સ કરતા નથી. જેમ કે આ દાળ છે આપણે, એમ જ ભાત છે, બરોબર. જેમ કે આપણે આ ભાત છે, ભાત પણ આપણે સારી ક્વોલિટીના વાપરી છે અને એ વન ગ્રેડના જ વાપરી છે. જેમ કે જોઈ શકો છો આપણા રોટલી વિભાગ છે, એમાં આપણે લાઈવ જ રોટલી બનાવી છે. જેમ કે ક્લાયન્ટને જેટલી જરૂર હોય એટલી જ રોટલી બનાવવાની છે, એક્સ્ટ્રા રોટલી રાખતા નથી. તાજી અને સર્વ સર્વ જ કરવાની છે. આપણે આ સિટિંગ એરિયા છે ક્લાયન્ટ માટેનો, એમાં તમે જોઈ શકો છો કે આપણે એસી પણ રાખેલ છે. એસી નો કોઈ અલગ ચાર્જ છે નહીં, કોમનમાં જ છે. જેમ કે આવો તમે દ્વારકાધીશમાં એક વખત અમારી મુલાકાત લ્યો અને અહીંનો ખાવાનો આનંદ લ્યો તમે, અને પછી કયો.
મારું નામ રાઠોડ નીલેશ છે. હું અહીંયા બે વર્ષથી જમું છું. બપોર ને સાંજે બે બે ટાઈમ જમવા આવું છું. જે અહીંની નેચરલ તમે કહી શકો ને તો નેચરલ અને ઘર જેવો સ્વાદ આવે છે. આવો સ્વાદ તમને બીજી કોઈ રેસ્ટોરન્ટમાં નહીં મળે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, કોઈ બી ગરમ મસાલા વગરનું શાક હોય છે અને જમવામાં બહુ સ્વાદિષ્ટ હોય છે. આવું તમને રાજકોટની અંદર બીજે ક્યાંય નહીં મળે.
Okay.
My name is Manish Chauhan and I've been eating the food here since two years, and it's very delicious and very speciality of here, it's all like homemade. There is no extra masalas, that no extra spice, you can see that, and it's very very delicious. You can eat all the time and you just feel like home. So it's very good, and they even provide that A C and every services around here is very good. So overall experience is very good and I like the food. Thank you so much.
Dwarkadhish hotel છે, આપણે ક્રિસ્ટલ મોલની બાજુમાં જ આવેલી છે, બરાબર. મેઇન વસ્તુ તો અહીંની એવું છે કે તમને પ્યોર કાઠિયાવાડી વસ્તુ મળશે અહીંયા. અને અ, અહીંના જે લાડુ છે, અ, ગીર ગીરની અંદર જે દેશી ગાયના જે લાડુ આવે ને, એ જ લાડુ અહીંયા મળશે તમને, બરાબર. જોઈ લ્યો. અને મેઇન વસ્તુ તો અહીંની એવી છે કે તમે પાંચ મિનિટમાં જે ઓર્ડર આપો છો ને, પાંચ મિનિટમાં જે લોકો સ્ટાફ છે આપણે ઓર્ડર પૂરતો પાડી પાડે છે. અને
Audio Jungle.